સંસારનાં કર્મો ઉમળકાથી કરો. સંસાર વ્યવહારમાં કેટલાક કામો તો કરવા જ પડે છે, તેમાં ના પાડીએ તો ચાલતું નથી. અને જ્યારે કરવું જ પડતું હોય ત્યારે બેળે બેળે શા માટે કરવું? આનંદથી કરો, પ્રેમથી કરો. બેળે બેળે કરવાથી માણસમાં વિકૃતિ થાય છે, પોતાને જ ગુમાવવાનું હોય છે. એનાથી વિશેષ નુકસાન તો આપણે બગડીએ છીએ, જીવદશાના નકારાત્મક સ્વરૂપમાં પ્રગટીએ છીએ. જ્યારે સાચા પ્રેમથી વિશેષ હળવાશ મળે છે. પ્રેમ એ ત્યાગનું સ્વરૂપ જ છે, એ શક્તિ પ્રગટાવે છે, ગુણભાવ વધારે છે. આ માન્ય થઈ શકે એવી હકીકત છે, એને માટે દલીલ થઈ શકે નહીં. આટલું પણ લોકો કરી શકતા નથી. એનાથી સાધનામાં આંતરિક બળ મળે છે. અને ભગવાનનું સ્મરણ સકળ કોઈ કર્મ કરતા કરતા કરશો તો આ માર્ગે, ભગવાનને માર્ગે જઈ શકાશે ને સંસાર વ્યવહારના કર્મો પણ સારી રીતે કરી શકાશે. હરિ ઓમ.